વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર ભાઈને વેચી દેવાનું છે. તાત્કાલિક ધોરણે ભાઈને આ રોટાવેટર વેચી દેવાનું છે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. જે પ્રમાણે વિડીયોમાં તમને રોટાવેટરની કન્ડિશન જોવા મળે છે, તે જ કન્ડિશનમાં રોટાવેટર રૂબરૂમાં જોવા મળશે તમને. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને રોટાવેટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ રોટાવેટરની, તો વિડીયોની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો તે સોનાલિકા કંપનીનું જોવા મળશે તમને. જે વિડીયોમાં રોટાવેટર જોઈ રહ્યા છો સોનાલિકા કંપનીનું છે. છ ફૂટ અને બેતાલીસ બ્લેડમાં તમને આ રોટાવેટર જોવા મળશે. જે વિડીયોની અંદર તમે રોટાવેટર જોઈ રહ્યા છો તે છ ફૂટનું છે અને બેતાલીસ બ્લેડ તમને અંદર જોવા મળશે. બ્લેડની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશન છે બ્લેડની પણ. બાકી જે પ્રમાણે વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને આ રોટાવેટરની જોવા મળી જશે. બાકી તો કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં તમે. બેતાલીસ બ્લેડ છે, બ્લેડ એકદમ સારી છે. કિંમતની વાત કરું તો રોટાવેટરની કિંમત ભાઈ રાખેલી છે પિસ્તાલીસ હજાર. માત્ર ને માત્ર પિસ્તાલીસ હજારમાં આ છ ફૂટનું રોટાવેટર ભાઈને વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, ભાઈએ કિંમત પિસ્તાલીસ હજાર રાખેલી છે. બાકી જોઈ શકો છો, ભાઈએ આ રોટાવેટર પાંચ વર્ષ વાપરેલું છે. જે તમે વિડીયોની અંદર રોટાવેટર જોઈ રહ્યા છો, ભાઈએ પાંચ વર્ષ વાપરેલું છે, પાંચ સિઝન વાપરેલું થ્રેસર રોટાવેટર તમને જોવા મળી જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ આમળા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તમને ભાવનગર જિલ્લામાં રોટાવેટર જોવા મળી જશે પ્રવિણભાઇ પાસે. પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવો હોય સોનાલિકા કંપનીનું, તો રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી રોટાવેટર વેચાઈ ન જાય અને તમારે રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો ન થાય. તો રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં નંબર આપી દીધેલો છે, વિડીયોમાં નીચે તમને નંબર જોવા મળી જશે.